નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઓગસ્ટ માસ ક્રાંતિનો છે. આ માસમાં અનેક રાજકીય ચળવળો થઈ શકે છે. કેન્દ્ર અને gujarat સરકાર સાવચેત રહે, અંબાલાલ પટેલની જ્યોતિષીય આગાહી. ઓગસ્ટ માસને ક્રાંતિનો મહિનો કહેવાય છે. દેશ અને દુનિયામાં ઓગસ્ટમાં અનેક રાજકીય ક્રાંતિ થઈ છે. આગામી ઓગસ્ટ માસમાં અનેક રાજકીય ચળવળ થઈ શકે તેવી આગાહી જાણીતા જ્યોતિષ અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલ દ્વારા કરાયેલી રાજકીય આગાહીમાં gujarat અને કેન્દ્ર બંનેની સરકારને સાવચેત રહેવા કહેવાયું છે. ખાસ કરીને gujarat સરકારને તેની સારી કામગીરી પછી પણ ગ્રહો નક્ષત્રોને રીતે રાજકીય ચહલપહલ ઓગસ્ટ મહિનામાં થઈ શકે છે. પક્ષાપક્ષીનું રાજકારણ ચરમસીમાએ પહોંચી શકે. પક્ષ પલટા સુધીની સ્થિતિનું નિર્માણ થાય. રાજનેતાઓને સાવચેત રહીને ચાલવા અંબાલાલ પટેલે સતર્ક કર્યા છે. ગ્રહો અને નક્ષત્રની વિષમ ચાલથી સત્તાધારી અને વિપક્ષી બચી નહીં શકે. પક્ષની અંદર આંતરિક ખેંચતાણ પણ વધી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.